નમસ્કાર મિત્રો, આ વાર્તા મારી અને મારી માસીની છે. ખરેખર મારા માસાને બીજી સ્ત્રી સાથે અફેર હતું, તેથી તેમને તેમની પત્નીની બિલકુલ પરવા નહોતી. એક દિવસ હું તેમના ઘરે ગયો તો શું થયું, હું તમને આ વાર્તામાં આ બધું કહીશ. મારું નામ રાહુલ છે અને હું કાનપુરનો છું. હું બાવીસ વર્ષનો છું અને હું હાલમાં કોલેજમાં અભ્યાસ કરું છું. મારી ઊંચાઈ પાંચ ફૂટ દસ ઇંચ છે અને હું નિયમિતપણે જીમમાં જાઉં છું. જેમ મેં તમને કહ્યું હતું, મને પરિણીત સ્ત્રીઓ વધુ આકર્ષે છે. મારી માસી લગભગ પચ્ચીસ વર્ષની હશે. તે શ્યામ રંગની છે, ન તો બહુ પાતળી છે કે ન તો વધારે જાડી, ખૂબ જ સંતુલિત અને સુંદર સ્ત્રી. તેણીને અઢી વર્ષનો દીકરો પણ છે. આ ઘટના ત્યારે બની જ્યારે મારા મોટા મામાની દીકરીના લગ્ન મારા નાના નાનીના ઘરે થવાના હતા. મારા નાના દાદીનું ઘર એક નાના ગામડા જેવા વિસ્તારમાં છે. મારા નાના દાદી ખેતી કરે છે અને મારા મોટા મામા તેમને મદદ કરે છે. મારા નાના મામા શહેરમાં કામ કરે છે અને બહાર રહે છે. મારી માતાએ મને લગ્નની તૈયારીઓ માટે મારા નાના દાદીના ઘરે જવાનું કહ્યું, કારણ કે ત્યાં કોઈની મદદની જરૂર હતી. હું બીજા દિવસે નીકળી ગયો અને બપોર સુધીમાં ત્યાં પહોંચી ગયો. હું ત્યાં તાજી હવાનો આનંદ માણી રહ્યો હતો. ખુલ્લા મેદાનો અને ઠંડી હવાનું વાતાવરણ મને એક અલગ પ્રકારની શાંતિ આપી રહ્યું હતું. ત્યાં પહોંચ્યા પછી હું બધાને મળ્યો. મેં છોટી મૌસીને સાડીમાં જોઈ, તે ખૂબ જ સુંદર દેખાતી હતી. તેણે મારા વિશે પૂછ્યું. ત્યાં સુધી મને તેના માટે કોઈ ખાસ લાગણી નહોતી. મેં તેને પૂછ્યું, છોટે મૌસા ક્યાંય દેખાતો નથી? માસીએ જવાબ આપ્યો કે તે શહેરમાં છે અને ટૂંક સમયમાં પાછો આવશે. પછી મેં સ્નાન કર્યું, રાત્રિભોજન કર્યું અને સૂઈ ગયો. બીજા દિવસથી મેં લગ્નની તૈયારી શરૂ કરી દીધી. થોડા દિવસો આમ જ પસાર થયા અને લગ્નનો દિવસ નજીક આવ્યો. એક દિવસ કામ ઓછું હોવાથી હું ઘરે હતો. બપોરનો સમય હતો. મારા નાના નાની અને મોટા મામા ખેતરમાં ગયા હતા. મોટી મામી જમ્યા પછી સૂઈ રહી હતી અને જે છોકરીના લગ્ન થવાના હતા તે તેના મંગેતર સાથે તેના રૂમમાં ફોન પર વાત કરી રહી હતી. મને એકલો કંટાળો આવતો હતો, તેથી મેં વિચાર્યું કે હોટુ સાથે થોડું રમવું કેમ ન જોઈએ. હોટુ મારી નાની માસીનો દીકરો છે.
હું તેમની સાથે રમવા માટે માસીના રૂમ તરફ ગયો. તેમનો રૂમ પહેલા માળે હતો. હું દરવાજા પાસે પહોંચતાની સાથે જ મેં માસીને ફોન પર રડતા સાંભળ્યા. આ સાંભળીને હું ચોંકી ગયો અને વિચારવા લાગ્યો કે આ શું વાત છે. થોડી વાર પછી મને ખ્યાલ આવ્યો કે તે માસા સાથે વાત કરી રહી હતી. કદાચ માસાને આવવામાં થોડા દિવસો લાગવાના હતા અને માસીને આ ગમ્યું નહીં. હું તમને જણાવી દઈએ કે માસા છેલ્લા પાંચ મહિનાથી શહેરમાં હતા અને આ સમય દરમિયાન હું ફક્ત એક જ વાર ઘરે આવ્યો. ગમે તે હોય, હું ત્યાં જ રહ્યો અને ઘરે વાતો સાંભળવા લાગ્યો. હું માસી સાથે સારો મિત્ર બની ગયો. તે મારી સાથે ખુલીને વાત કરતી. તેના માટે હું એક એવો વ્યક્તિ હતો જેથી તે એક મિત્રની જેમ પોતાની લાગણીઓ વ્યક્ત કરી શકે. બીજા દિવસે બધા રમવા માટે માસીના રૂમ તરફ ગયા. તેમનો રૂમ પહેલા માળે હતો. હું દરવાજા પાસે પહોંચતાની સાથે જ મેં ફોન પર માસીને રડતા સાંભળ્યા. આ સાંભળીને મને આઘાત લાગ્યો અને વિચાર આવ્યો કે શું વાત છે. થોડી વાર પછી મને સમજાયું કે તે માસા સાથે વાત કરી રહી હતી. કદાચ કાકાને આવવામાં થોડા દિવસો લાગશે. અને કાકીને આ ગમ્યું નહીં, જેના પછી તેમનો હાથ મારી જાંઘ પર આવી ગયો. મને લાગ્યું કે આ સામાન્ય છે. થોડા સમય પછી અમે ઘરે પહોંચ્યા. માસી તેમના રૂમમાં ગયા અને મેં સામાન ઉતારવાનું શરૂ કર્યું. રાત્રે સૂતી વખતે મને તે નાનો બનાવ યાદ આવ્યો. હું વારંવાર તે ક્ષણ વિશે વિચારવા લાગ્યો. હવે મારી માસીને જોવાનો મારો દ્રષ્ટિકોણ બદલાઈ ગયો હતો. હું આખો દિવસ તેમને જોતો રહેતો, તેમને શોધતો રહેતો અને મેં મારા મનમાં કલ્પનાઓના કિલ્લાઓ બનાવવાનું શરૂ કર્યું. લગ્નનો દિવસ આવી ગયો. માસા પણ આવી ગયા હતા. માસી ખૂબ ખુશ હતી કારણ કે તેનો પતિ પાછો ફર્યો હતો. માસીએ તે દિવસે લાલ સાડી પહેરી હતી અને તે ખૂબ જ સુંદર દેખાતી હતી, પણ માસા આ બધું જોઈ શકતા નહોતા. તેઓ માસીથી થોડા દૂર રહેતા હતા. તેમનો ફોન વારંવાર વાગતો અને તેઓ વાતોમાં વ્યસ્ત થઈ જતા. લગ્ન સારી રીતે ચાલી રહ્યા હતા. માસી મારી પાસે આવી અને કહ્યું, અરે રાહુલ, તે મારી સાથે એક પણ ફોટો નથી પાડ્યો. ચાલ, મારી સાથે એક ફોટો પાડ. હું તેની સાથે તેના રૂમમાં ગયો. ત્યાં થોડી શાંતિ હતી. મેં મારા ફોનથી તેના અને મારા ઘણા બધા ફોટા પાડ્યા. માસી ખૂબ જ ઉત્સાહિત હતા. તે મને વળગી રહીને પોતાનો ફોટો ક્લિક કરાવી રહી હતી. ફોટો લેતી વખતે મારો હાથ તેના શરીરને સ્પર્શી રહ્યો હતો.
ક્યારેક તે મારા પર હાથ રાખીને સેલ્ફી લઈ રહી હતી. રાત આમ જ પસાર થઈ ગઈ. લગ્ન પૂરા થયા, વિદાય થઈ અને મહેમાનો પણ ચાલ્યા ગયા. હું સૂઈ ગયો. બીજા દિવસે બપોરે હું જાગી ગયો, જમ્યો અને માસીના રૂમમાં ગયો. મેં જોયું કે હોટુ એક બાજુ રમી રહ્યો હતો અને માસી પલંગ પર બેસીને હળવેથી રડી રહ્યા હતા. હું ઝડપથી તેમની પાસે ગયો અને પૂછ્યું, માસી, તમે કેમ રડો છો? શું થયું? થોડી વાર પછી તેણે કહ્યું, તમારા માસા ગયા છે. તે ગઈકાલે આવ્યા હતા અને આજે ગયા છે. એવું શું મહત્વનું છે કે તે એક અઠવાડિયા માટે પણ મારી રાહ ન જોઈ શકે? મેં તેને સાંત્વના આપવાનું શરૂ કર્યું. પછી તે મારા ખભા પર માથું મૂકીને રડવા લાગી. મેં કહ્યું, કદાચ કોઈ મહત્વપૂર્ણ કામ હતું. પછી તેણીએ મને જે કહ્યું તે સાંભળીને હું ચોંકી ગયો. માસીએ કહ્યું, તારા માસાનું બીજી છોકરી સાથે અફેર છે. ત્યાં એક છોકરી છે જ્યાં તે કામ કરે છે. હું કંઈ બોલી શકી નહીં. થોડી વાર પછી હું મારા રૂમમાં ગયો. મને માસી માટે ખૂબ જ દુઃખ થયું. તેમના જીવનમાં પ્રેમનો ખૂબ જ અભાવ હતો. મેં તેનું મનોરંજન કરવાનું વિચાર્યું અને તેની સાથે ખુલીને વાત કરવાનું શરૂ કર્યું. હું બપોરે તેના રૂમમાં ગયો. હોટુ, મૌસી અને હું સાથે હતા. અમે ફોન પર સાપ અને સીડી રમી રહ્યા હતા. હું જીતી રહ્યો હતો. પછી માસીએ મારો ફોન લીધો અને દોડવા લાગ્યા. મેં કહ્યું, માસી, આ વાજબી નથી. હું જીતી રહ્યો હતો. તે હસતી રૂમમાં દોડી ગઈ અને હું તેની પાછળ ગયો. હોટુ અમારી તરફ જોઈને હસતો હતો. માસી પલંગ પર ચઢી ગયા અને હું તેની પાછળ ગયો. તે સૂઈ ગઈ અને મારાથી ફોન છીનવી લેવાનો પ્રયાસ કર્યો. હું ફોન છીનવી લેવાનો પ્રયાસ કરતી વખતે તેના પર ઝૂકી ગયો. આ દરમિયાન અમે બંને એકબીજાને ગળે લગાવ્યા. અમે બેભાન થઈ ગયા. અચાનક બધું સામાન્ય થઈ ગયું. પછી અમે જોયું કે અમે એકબીજાને વળગી રહ્યા છીએ. અમે ઝડપથી અલગ થઈ ગયા. પછી મેં હસીને કહ્યું, ઠીક છે, તમે જીતી ગયા. હવે મને કંઈક ખાવા આપો, મને ભૂખ લાગી છે. માસીએ કહ્યું, તું અહીં રાહ જો, હું જમવાનું લાવીશ. તે બહાર ગઈ.
માસી અને હું ખૂબ નજીક આવી ગયા હતા. તેના ગયા પછી મને તેનો સ્પર્શ અને ગંધ યાદ આવવા લાગી. ખાધા પછી હું ત્યાં જ સૂઈ ગયો. માસી પોતાના કામ માટે બહાર ગયા હતા. જ્યારે હું જાગ્યો ત્યારે સાંજ પડી ગઈ હતી. હું ટેરેસ પર ગયો. માસી પહેલેથી જ ત્યાં હતી. અમે બંને ટેરેસ પર રોકાયા અને વાતો કરવા લાગ્યા. સાંજ નજીક આવી રહી હતી. ગામની રોશની ચમકવા લાગી હતી. દૂર આકાશમાં ચંદ્ર ઉગતો હતો. મેં કહ્યું, ખરેખર આજે હવામાન ખૂબ સરસ છે. કાશ મને ચા મળે, મજા આવશે. માસીએ કહ્યું, હું બનાવીને તરત જ લાવીશ. તે નીચે ગઈ અને બે કપ ચા લઈને પાછી આવી. અમે ચા પીતા પીતા વાતો કરવા લાગ્યા. માસીએ કહ્યું, રાહુલ, ઘણા મહિનાઓ પછી હું આજે ખૂબ ખુશ છું. તારા માસા ઘરે નથી આવ્યા. મારો અહીં કોઈ મિત્ર નથી જેની સાથે હું મારી લાગણીઓ શેર કરી શકું. મેં કહ્યું, માસી, બધું સારું થઈ જશે. તેણીએ કહ્યું, એક પત્ની માટે તેનો પતિ બધું જ છે, પણ મારા જીવનમાં કોઈ ખુશી નથી. પણ તમે આવીને મારા માટે થોડી ખુશી લઈને આવ્યા. મને પણ આ સાંભળીને સારું લાગ્યું. તે સાંજ કોઈ ફિલ્મના દ્રશ્ય જેવી હતી. હળવો પવન ફૂંકાઈ રહ્યો હતો. અમે બંને દૃશ્ય જોઈ રહ્યા હતા. આકાશમાં ચંદ્ર ચમકી રહ્યો હતો. એવું લાગતું હતું કે કોઈ તરસ્યા વ્યક્તિને પાણી મળી ગયું છે. માસી ખૂબ ખુશ થયા. પછી તેમની નજર મારા પર પડી. મને તેની આંખોમાં પ્રેમ અને અપૂર્ણતા દેખાઈ. હું તેની આંખોમાં ખોવાઈ જવા લાગ્યો. અમે નજીક આવવા લાગ્યા. મને મારા શરીરમાં એક વિચિત્ર રોમાંચ અનુભવાવા લાગ્યો. અમે ખૂબ નજીક આવી ગયા હતા. હું તેના પ્રેમમાં પડવા લાગ્યો. થોડી વાર પછી અમને ભાન આવ્યું. માસીએ આંખો નીચી કરી અને ઝડપથી નીચે ગયા. મેં પણ મારો ચહેરો બીજી તરફ ફેરવ્યો. હું ટેરેસ પર ચાલતો રહ્યો અને તેમને યાદ કરતો રહ્યો. ઘણા સમય પછી હું નીચે ગયો. માસી મારાથી શરમાવા લાગ્યા. તેમણે મને ખાવાનું આપ્યું. તેમની આંખો મારી પાસેથી કંઈક શોધી રહી હતી, પણ મેં મારી આંખો નીચે રાખી અને ખાવાનું શરૂ કર્યું. મેં લાંબા સમય સુધી માસી સાથે વાત ન કરી. પછી હું સૂઈ ગયો. મને ઊંઘ ન આવી. રાતના બે વાગ્યા હતા.
હું ફક્ત તે દિવસની ઘટનાઓ વિશે વિચારી રહ્યો હતો. કદાચ માસીની પણ આવી જ હાલત હશે. હું એક બાજુથી બીજી બાજુ ફરતો હતો, પણ ઊંઘ ન આવી. પછી મારા ફોનની સ્ક્રીન સળગી ગઈ. માસીનો સંદેશ હતો, મને ઊંઘ નથી આવતી. મને એકલતા અનુભવાઈ રહી છે. શું તમે થોડા સમય માટે મારા રૂમમાં આવી શકો છો? મેં હા જવાબ આપ્યો અને ગયો. દરવાજો ખુલ્લો હતો. હું અંદર ગયો. ઝાંખો પ્રકાશ હતો. માસી પલંગ પર સૂઈ રહ્યા હતા. તેમણે ધીમા અવાજે કહ્યું, દરવાજો બંધ કરો. મેં તેમ કર્યું. મિત્રો, હું સમજી ગયો કે આ વાતાવરણ રોજિંદા જેવું નથી. એક વિચિત્ર શાંતિ હતી. મનમાં ખુશી હતી. અમે બંને કંઈક કહેવા માંગતા હતા. હોટુ ગાઢ નિદ્રામાં હતો. અમે થોડીવાર વાતો કરી. પછી હું અમારી સામેના સોફા પર સૂઈ ગયો. અમારા મનમાં ઘણું બધું ચાલી રહ્યું હતું, પણ અમે કંઈ કહી શકતા ન હતા. તે પલંગ પર મારી સામે સૂઈ રહી હતી અને મારી સામે જોઈ રહી હતી. હું સોફા પર તેની સામે બેઠો હતો અને તેને જોઈ રહ્યો હતો. અમે થોડીવાર વાતો કરી. અમે એક જ રૂમમાં હતા અને એકબીજામાં ખોવાઈ ગયા, જાણે બે અલગ થયેલા પ્રેમીઓ ઘણા વર્ષો પછી મળ્યા હોય. સવાર થઈ ગઈ હતી. સાત વાગી ગયા હતા. માસી નાહીને તૈયાર થઈ ગયા હતા. તેમના ચહેરા પર એક અલગ જ સ્મિત હતું. તેઓ ખુશીથી કામ કરી રહ્યા હતા. તેઓ મને જોતા જ એક મીઠી સ્મિત આપતા. તે દિવસ ખૂબ જ સારો હતો. મેં તેમને જોયા, તેણીએ મારી સામે જોયું અને સ્મિત કર્યું. હું નહાવા ગયો. પછી હું નાસ્તો કરીને પાછો આવ્યો અને ટીવી જોવા લાગ્યો. બડે મૌસા પણ ટીવી જોઈ રહ્યો હતો. જ્યારે પણ મને તક મળે ત્યારે હું મૌસી જતો. મૌસી ખુશ રહેતા. તો મિત્રો, આ આજની વાર્તા હતી, એક એવી વાર્તા જે રહસ્યો, લાગણીઓ અને પ્રશ્નોથી ભરેલી હતી. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આ હૃદયસ્પર્શી વાર્તા શક્ય તેટલા લોકો સુધી પહોંચે. અને જો તમે ભવિષ્યમાં પણ આવી રહસ્યમય, રસપ્રદ અને વિચારપ્રેરક વાર્તાઓ સાંભળવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે દર વખતે અમે તમારા માટે કંઈક નવું અને અણધાર્યું લઈને આવીએ છીએ.